ક્ષત્રિય સમાજની માંગ ભાજપને નથી સાંભળવી અને ક્ષત્રિય સમાજ ભાજપને નથી સાંભળવા માંગતા. તે વચ્ચે હવે naynaba jadeja ખૂબ જ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને ભાજપને જોહર શું કહેવાય એ પણ તેઓ સમજાવી રહ્યા છે. તેઓ c.r. પાટીલની મિટિંગને એક રાજકીય મિટિંગ ગણાવી રહ્યા છે. c.r. પાટીલને ક્ષત્રિય સમાજની માંગ સાંભળવા અપીલ પણ કરી રહ્યા છે. ત્યારે નયનાબા જાડેજાને જ સાંભળીએ કે તેઓ ભાજપને શું પડકાર ફેંકી રહ્યા છે.
જી, ઘણા સમયથી એમણે જે બફાટ કર્યો હતો રોટી બેટીનો, એના વિરુદ્ધમાં અમે આખો ક્ષત્રિય સમાજ લડી રહ્યો છીએ અને અમે આશા કરીએ કે જે મિટિંગ આજ થવા જઈ રહી છે, આની પહેલાં જે c.r. પાટીલે મિટિંગ કીધું કે ભાઈ, અને પણ c.r. પાટીલનો ટોન યોગ્ય નહોતો, એ ધમકીભર્યો ટોન હતો, એટલે અમે એ બધું સમજી શકીએ છીએ. અને ક્ષત્રિય સમાજની વાત કરો તો ખૂબ ઉદાર છે, માફ કરતા આવડે છે, પણ એ સમજવું પડે કે તમે જે ભૂલ કરી છે માફી લાયક છે કે નહીં. તમે જે ભૂલ કરી છે એ માફી લાયક નથી, એટલે અમે તમારી માફી સ્વીકાર્ય નથી કરતા. આ વિરોધ ચાલુ જ રહેશે. અને જે c.r. patil મિટિંગની વાત કરે છે તો એ પોતાના રાજકીય નેતા સાથે એમણે મિટિંગ કરી હતી કે જે લોકો શરૂઆતથી ક્યાંય નથી, જે લોકોએ શરૂઆતમાં પણ વિરોધ નથી નોંધાવ્યો, તો એમના સાથે તમે મિટિંગ કરો તો એ રાજકીય મિટિંગ કહેવાય, સામાજિક મિટિંગ ના કહેવાય. અમારી સંસ્થાઓના આગેવાનો સાથે મિટિંગ કરો કે જેમાં સમાજના વ્યક્તિઓ હાજર હોય એની સાથે મિટિંગ કરો તો એ સામાજિક મિટિંગ કહેવાય. અને આશા કરીએ કે જો ભવિષ્યમાં જ્યારે પણ આજ આ મિટિંગ થાય તો રાજપૂત સમાજ તરફી કોઈ નિર્ણય આવે એવી આશા કરીએ.
ક્ષત્રિય સમાજ શું ઈચ્છે છે, સજા કે માફી?
ક્ષત્રિય સમાજ જો માફી કરી હોત તો ક્યારથી માફી કરી દીધી હોત, પણ ક્ષત્રિય તમે જે ભૂલ કરી માફી યોગ્ય નથી, કારણ કે આજે તમે એના ઉપર પ્રશ્નાર્થ અને એના ઉપર અભદ્ર ભાષા ઉપયોગ કર્યો છે કે જેમણે જોહર કર્યા છે. જોહર, પેલે જોહર શું છે એ તમે જાણો તો ખરા. ભભૂકતી આગમાં પોતાને ઝોકી દેવી, તમે એના માટે અભદ્ર ટિપ્પણીઓ કરો છો તો અમે જરા પણ સાખી ના લઈએ. કોઈ પોતાની મા વિશે જો આટલા અભદ્ર શબ્દ બોલે તો રાજપૂત સમાજે ના સાખી લે. એટલે તમારી જે ટિપ્પણી છે માફી યોગ્ય નથી, એટલે તમને રાજપૂત સમાજ માફ નથી કરતો, એના માટે તમને સજા જ આપવામાં આવે છે. ને જે મારા અને બહુ નાની સજા છે આ તો તમને, કારણ કે આ જે શબ્દ બોલે છો ને એના માટે માથા વધારાઈ જતા હોય છે, પણ આ બહુ નાની સજા છે આપના માટે. તો અમે આપને પણ કહેવા, કાલે c.r. પાટીલજીએ એવું કીધું કે ભાઈ મોટું મન રાખે, તો અમે તમને કહીએ છીએ તમે મોટું મન રાખી દો. તમે શું એક સીટ ના છોડી શકો? તમે તમારા આટલા વર્ષના રાજકીય અનુભવ છે તો, અને તમે ઘણું બધું ભેગું કરી લીધું છે, હવે આ ઉંમર થઈ ગઈ છે તમારી, તમે મોટું મન રાખી દો આ વખતે અને ક્ષત્રિય સમાજનું માન જાળવી લ્યો.
નહીં ના, આખરી સવાલ, ક્ષત્રિય સમાજ છે તેની ટિકિટની રદ કરવાની માંગ કરે છે, જો નહીં કરે તો કેવા પ્રકારના ક્ષત્રિય સમાજ પગલાં લેશે અને ક્ષત્રિય સમાજમાં જે છે કે અમુક લોકો રાજકારણ સાથે જોડેલા પોતાના રાજકીય રોટલા પણ શેકી રહ્યા છે, એવી પણ વાત સામે આવે છે.
આ ચાલુ જ રહેશે. આ પણ મને એવું લાગે છે કે હું પણ પક્ષમાં છું, પણ અત્યારે મારું એવું માનવું છે કે ક્ષત્રિય છો તમે, ક્ષત્રિય કુળમાં જન્મ થયો છે તમારો, તો એ તમારું ઋણ છે, એ તમારું ઋણ છે જે આ સમયે તમારે ચૂકવવાનું છે સમાજની સાથે રહીને. એટલે હું એટલી જ આશા કરું કે અત્યારે કોઈ પણ વ્યક્તિ કાંઈ નથી, જે જેમની સાથે છે એમની સાથે મુબારક, પણ જે લોકો સમાજ સાથે છે, સમાજ સાથે રહીને કામ કરે છે, બસ એમને લોકો સપોર્ટ કરે. અને ટિકિટ જો રદ નહીં કરવામાં આવે તો અત્યાર સુધી ઘણું બધું થયું છે ને હવે ઘણું બધું પણ થશે. એમાંથી એક હવે આ પોસ્ટર વોર ચાલુ કર્યું છે અને સમાજને પણ અમે આહવાન કરીએ છીએ કે આજ આ અમારો પ્રશ્ન છે, કાલ તમારો પણ થઈ શકે છે, તો તમે અમને સપોર્ટ કરો, તમે અમારી સાથે રહ્યો. કારણ કે જો આજ અમે અમારી સન્માન અને અસ્મિતા માટે લડતા હોઈએ તો તમને લાગતું હોય કે નહીં રાજપૂત સમાજ સાચો છે, કારણ કે કાલ અમે જ્યારે પોસ્ટર લગાવી રહ્યા હતા ત્યારે ઘણા લોકોએ જોઈ રહ્યા હતા અને અમને એવું કીધું હતું કે ના, યોગ્ય કરો છો, બરોબર કરો છો. એટલે અન્ય સમાજ પણ અમારી સાથે છે, પણ અમે ઈચ્છીએ છીએ કે તમે ખુલીને અમારી સાથે આવો, અમને સપોર્ટ કરો ને બોયકોટ રૂપાલા કરો.
ત્યારે હવે જોવાનું રહેશે કે એક બાજુ જ્યાં કોંગ્રેસ અને આપના ઉમેદવારો તમામ સમાજોને સાથે રાખીને જોરો શોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ભાજપ સાબરકાંઠા અને વડોદરાની જેમ પોતાનો ઉમેદવાર બદલશે કે પછી વિરોધના સૂર વચ્ચે ઉમેદવારને ઉપર રાખશે, પ્રજાને નહીં, તેના પર હવે સૌ કોઈની નજર રહેશે. તો રાજકારણને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે. તથા તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.